રાજ્યમાં પડતી કાળઝાળ ગરમીના કારણે લોકો હવે ત્રાહિમામ પુકારી રહ્યા છે. જોકે અમદાવાદમાં આજે ગરમીમાં આંશિક રાહત મળી હતી. અમદાવાદમાં છેલ્લા કેટલાય દિવસોથી ગરમીનો પારો હવે 43 ડિગ્રી જેટલો રહે છે, તેમજ આજે 40 ડિગ્રી પર રહ્યો હતો. બીજી તરફ ગરમીને ધ્યાનમાં રાખીને જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને યલો અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. ગરમીથી બચાવવા લોકો હવે છાશ, શરબત, શેરડીનો રસ અને શિકંજી જેવા ઠંડા પીણાનો સહારો પણ લઈ રહ્યા છે.
रादर परसों से थोड़े कम होने का संभावना है।
अंदाजे कितना टेम्परेचर रहेगा अगर?
नॉर्मल ही रहेगी। अगले 2 दिन में टेम्परेचर नॉर्मल रहेगी।
ખૂબ જ ગરમી વધી ગઈ છે અને ગરમીથી બચવા ઘણા બધા ઉપાયો કરે છે લોકો. છાશ પીવે છે, ઠંડુ પાણી, બરફ ગોલા, આઈસ્ક્રીમ અને ઘરની બહાર તો નીકળવાનું મન જ ના થાય. એમ થાય કે ઘરમાં એસીમાં બેસી રહે.
હા, બહુ જ ગરમી પડે છે અને જલ્દી વરસાદ પડે એમ વધારે સારું. ગરમીમાં રહેવાતું નથી.
પણ ગરમી બહુ જ છે, એમ ત્રાસ થઈ ગયો છે. આમ ઠંડા પીણા પીવા જોઈએ, લીંબુનું શરબત પીવું જોઈએ, ગ્લુકોઝનું પાણી પીવું જોઈએ. એટલો બધો ત્રાહિમામ થઈ ગયો છે કે ભગવાન હવે તો વરસાદ આપે તો સારું છે.